હેલો મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું ગાજરની એક એટલી સરસ વાનગી કે શાક, અથાણા કે સંભારાની પણ જરૂર ના પડે એવી જૂનવાણી અને દેશી સ્ટાઇલથી આ એક રેસીપી લઈને હું આજ આવી છું. ખૂબ ટેસ્ટી અને મજા આવે અને દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી રેસીપી આપણે બનાવીએ. આ રીતે ગાજરની સ્લાઇસ મેં કરી લીધી છે અને થોડી કોથમીર ઝીણી, મસ્ત દેશી અને લીલી, કેટલી સરસ લાગે છે. એ રીતે હું ઝીણી સુધારી લઉં છું. ગાજરની સ્લાઇસ કરી લીધી છે અને થોડું તેલ, તેલ તમને જેટલું ફાવતું હોય એટલું લઈ શકો, પણ આ રેસીપીમાં તેલ ઓછું જ હોય. તેલ ગરમ થાય તો આ રીતે તેલ ગરમ થઈ ગયું છે. સાઈડમાં હું થોડી લસણવાળી ચટણી આ રીતે ખાંડણીમાં જ ખાંડી લઉં છું. ખાંડણીમાં ખાંડેલી વધારે ટેસ્ટી લાગે છે. તેલ ગરમ થઈ જાય એટલે તરત જ કરવાનું નથી. આ તેલ થોડું ઠંડુ થઈ ગયું છે. મેં એમાં અત્યારે ખાલી હળદર એડ કરી દીધી છે. એનાથી પણ થોડું ઠંડુ થાય એટલે એમાં લસણવાળી ચટણી જે આપણે ખાંડણીમાં ખાંડતા હતા એ જ હું એડ કરી દઉં છું. તમે જોઈ શકો છો કે તેલ ફૂલ ગરમ કર્યું હતું, પણ અત્યારે ગરમ એટલું નથી, થોડું ઠંડુ પડી ગયું છે અને હજુ પણ થોડું ઠંડુ એને પડવા દેવાનું છે. જુઓ, થોડા થોડા ફીણ વરે છે એટલે ગરમ હશે, પણ હજુ થોડી વાર માટે ઠંડુ થવા રહેવા દેવાનું છે. એટલી વારમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. ચટણી, હળદર અને મીઠું. લસણ થોડું ચડિયાતું હોય એવી રીતે ચટણી બનાવવાની છે, એટલે ટેસ્ટ પણ સારો આવશે. અને થોડી વાર આ રીતે હજુ પણ હલાવતા રહેવાનું છે, જેથી તેલ સાવ ઠંડુ થઈ જાય. તેલ ગરમ રાખવાનું નથી, એટલે કાચા તેલની સ્મેલ ના આવે. તો તેલ ઠંડુ થઈ ગયું છે, મસ્ત ચટણી એક રસ, મીઠું પણ એક રસ થઈ ગયું છે. અને જે આપણે સ્લાઈસ કરી છે, વચ્ચેથી ગાજરનો પીળો ભાગ હટાવી અને મેં આ રીતે સરસ મજાની સ્લાઈસ કરી લીધી હતી. એ સ્લાઈસ મેં આમાં એડ કરી અને હલાવી લીધી છે. હવે આપણે તેને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. મસ્ત એક રસ થાય એ રીતે ચમચીની મદદથી સરસ હલાવી અને બધું એક સરખો મસાલો ગાજર ઉપર ચડી ગયો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે એક સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ટેસ્ટ પણ ખૂબ જ સરસ છે. ઉપર થોડી ધાણા ભાજી નાખી અને ગાર્નિશિંગ કરી લેવાનું છે. વધારે ધાણા ભાજી ફાવતી હોય તો લઈ શકો છો, પણ આ રેસીપીમાં ધાણા ભાજી આટલી જ હોય, મીડિયમ, બહુ ના હોય. તો આ રીતે આ રેસીપી બનાવી અને અથાણા મસાલાની જરૂર વગર ખૂબ ટેસ્ટી બને છે.